ધોળકા શહેરના સોનારકુઈ વિસ્તારમાંથી સોનારકુઈ યુવક મંડળ તરફથી ચોટીલા સુધી ચાલતા પગપાળા સંઘ નીકળ્યો. જો છેલ્લા 21 વર્ષથી માં ચામુંડાનો રથ લઈ ચૈત્ર સુદ અગિયારસથી પૂનમ સુધી ધોળકાથી વાયા બગોદરા, લીંબડી, સાયલા, સુરેન્દ્રનગર રોડ થઈને ચૌદશની રાત્રે ચોટીલા પહોંચે છે. સોની સાથે રસ્તામાં ઘણા લોકો જોડાય છે. તેમાં ખેડા, નડિયાદ, આણંદ, વલસાડ, ગોધરા, હિંમતનગર વગેરે દૂર દૂરથી માઈ ભક્તો જોડાય છે. આજરોજ સોનારકુઈ આંબેડકર નગરથી 52 ગજની ધજા સાથે રથનું પ્રયાણ કરવામાં આવ્યું. ધોળકામાં સોનારકુઈથી નીકળી ટાવર ચોક લગતી બજારમાં ખોડિયાર ચોક થઈને ચીખલી તળાવ હનુમાનજી મંદિરે દર્શન કરી પોતાના રૂટ પ્રમાણે આગળ વધેલા. પ્રસંગે યુવક મંડળના રામજીભાઈ મકવાણા તેમજ ચંદ્રેશ સોનારા તથા રત્ના ઉપાસક તેમજ યુવક મંડળના પ્રમુખ મહારાજ સોનારા, રમેશભાઈ ભીખાભાઈ જેઓને અમારી ચેનલના રિપોર્ટર તરફથી તેઓને રસ્તામાં પડતી મુશ્કેલીઓ તેમજ ધોળકાથી ચોટીલા જતા રસ્તા પરથી મળતી સુવિધાઓ વિશે પૂછતા સુંદર માહિતી પ્રદાન કરેલ. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
સોનારકુઈ યુવક મંડળ ધોળકા તરફથી ચોટીલા પગપાળા સંઘ નીકળ્યો છે, જેમાં સોનારકુઈ યુવક મંડળ તરફથી છેલ્લા 21 વર્ષથી ચોટીલા માં ચામુંડાના દર્શન માટે રથ નીકળે છે અને તે જગ્યાએ જે લોકો જાય છે તેઓને રસ્તામાં આવતા જતા શું સુવિધા મળે છે તેમજ તેમને પડતી મુશ્કેલીઓ વિશે આપ શું કહેવા માંગશો?
અમે પગપાળા જઈએ ચાલતા, પણ મોટામાં મોટી તકલીફ એ કે રસ્તામાં ક્યાંય છાંયો મળતો નથી, કોઈ ઝાડ નહીં, તાપનો સામનો કરવાનો, આમાં તડકાનું ચાલવાનું સતત. ઠેઠ ચોટીલા પહોંચીએ ત્યાં સુધી સામા તાપનું ચાલવાનું અને સાહસ કરી માની કૃપાએ એની શક્તિ અમે ચાલી શકીએ. માની કૃપા એવી અમારા બધા ભક્તો ઉપર, હરેક ભક્ત જ્યાંથી આવતા હોય એની ઉપર કઈ હેમસેમ માતા પહોંચાડી દે. રાજી ખુશીથી બધા હસતા વાતતા કૂદતા આનંદ મોજી જાય. એ 5 દિવસ એટલા ખુશી એના જાય કે કોઈ એની સીમા જ નહીં. એ આનંદ મને મોજ મોજ હોય માના.
આજે અગિયારસ નો દિવસ છે.
આજે અગિયારસ છે.
અગિયારસ થી પૂનમ સુધી, પૂનમ સવારે કેટલા વાગે પહોંચો?
અમે ચૌદસ ના દિવસ સાંજે ચોટીલા પહોંચી જઈએ છીએ. અને સવારે 4 વાગે પહેલી માની આરતી હોય પૂનમના દિવસ, એ આરતીના દર્શન કરી અને પછી અમે અમારા પ્રસ્થાન પાછું કરીએ ધોળકા બાજુ.
હા, રસ્તામાં તમને કોઈ સુવિધાઓ મળે?
રસ્તામાં ઠેર ઠેર સેવા કેન્દ્ર હોય છે, પાણીની હોય, શરબતની હોય, જમવાની, નાસ્તાની, બધી જ.
તમારી સાથે બીજા આજુબાજુના ગુજરાતમાંથી કોઈ આવે ખરા?
ગુજરાતમાં જો ઠેઠ ઈડર, મહેસાણા, આમ વિરમગામ બાજુ છે, પછી આમ ગોધરા બાજુ, સુરત બાજુથી, વડોદરા બાજુ, ખેડા બાજુથી, મુંબઈ આવે છે આવવા વાળા તો.
દૂર દૂર.
દૂર દૂરથી પબ્લિકો માની આસ્થા એવી લઈને આવે છે કે બધાએ મનોકામના એમની પૂરી થાય, એટલે બધા માની પર શ્રદ્ધા અને વિશ્વાસ અને એક ધારા બધા માનું નામ લઈને એની માની ધૂન ગાતા ગાતા એ માના પારે ચોટીલા પહોંચી જાય. માની એટલી દયા કે કોઈને તકલીફ પડતી નથી.
તમે પહેલી વાર જાઓ છો?
હા, અમે પહેલી વખત જઈએ છીએ. નરોડાથી આવી છું હું.
હા,
મારી બેનની સાસરી થાય અહીંયા ધોળકાથી, એટલે મને બી હડક લાગી ગયો કે ચોટીલા જવું છે.
ઓકે. આપનું નામ?
ચંદ્રશેખર સોનારા.
આપ કેટલા વર્ષથી જાઓ છો?
8 વર્ષ.
રસ્તામાં કોઈ તકલીફ પડતી હોય તો?
કેટલા 10 તો લીધા, કેટલાક લેવાના?
હું પહેલી વખત આવી છું કે
ના, અત્યારે હાલ તો કોઈ જાતની તકલીફ હોતી નથી. મેડિક્લેમ દરેક જગ્યાએ તમને સારામાં સારી સુવિધાઓ મળી રહે છે, જ્યાં પહોંચો ત્યાં.
ઓવા બાટલો તો બધું લેવું પડે.
એટલે સરકાર તરફથી મળે છે કે પ્રાઇવેટ સંસ્થાઓ કરે?
પ્રાઇવેટ સંસ્થાઓના અમુક સેવાકારીઓ દ્વારા દરેક જાતની સેવા.
એ હમણાં કરીએ, શાંતિ આ જાય પછી. હતા બધા ઉપર ચડ ચડ કરતા હતા તો માથરે આવે ગોધરા બધું માટી માટી કરીને મેલે.
એ કઈ કહેવા માંગે?
આને બોલવા દેજો. બોલ દે.
હવે એના મોટું કીધું તું ને યાર, આ ભર જવા દો,
બાપુ, આપનું નામ?
હવે ચલાવવું જ પડે ને.
રમેશભાઈ.
આપ ક્યાં રહો છો અને કેટલા વર્ષથી આપ જાઓ છો?
એટલે તા નથી પણ અંદર હતું જ ને.
22-23 વર્ષ.
એકચ્યુઅલ કેટલા વર્ષથી જાઓ છો?
આમ તો ગણું તો 24 વર્ષ થાય મારે.
એ તો બેહાડી જ દેવાના.
22 વર્ષથી જાઓ.
ના નોડિયા તારે બે જ જવાનું,
આપને આસ્થા છે માતાજી ઉપર, તો
હા
ના બેવું હોય ત્યાં છે.
આપની આસ્થા પૂરી કરે.
હા,
રસ્તામાં આ જવાબદારી આપની છે, સંઘ આખો તમારી સાથે છે અને એમના પડતી મુશ્કેલીઓ વિશે કઈ માહિતી આપશો?
એનો માલિક કે કરે એ સાચું માતાજી.
રસ્તામાં એટલે કોઈ તકલીફ બકલીફ તો નથી પડતી ને?
કઈ તકલીફ નહીં, માતા બેઠી અમારા માટે, એ બધી રક્ષા કરે છે દરેક કામમાં.
કેમ કે રસ્તો સુમસામ છે, રસ્તા ઉપર ક્યાંય છાંયો નથી અને જોડે તમારી સાથે લેડીસો પણ હોય છે, એટલે એમની રખેવાળી કરવી એક મોટામાં મોટો માતાજીનો રથ પણ આચવવો અને લેડીસોની જે તકલીફ પડતી હોય, એમને જે સુવિધા જોતી હોય એ પણ તમારે આપવી પડે.
આપી પણ અમારે તો માતાની બહુ દયા છે. રાતે 9 વાગે લેડીઝ હોય ને તો એનો વાંકો વાર નહીં કરતી માતા દાદા, એટલે અમને વિશ્વાસ છે એની પર, આત્મવિશ્વાસ.